એક શિષ્ય પોતાના ગુરુ પાસે ગયો અને કહ્યું, ગુરુજી, મારે ધર્મ જોઈએ છે. ગુરુએ પહેલાં જુવાન માણસ ભણી જોયું, પણ કંઈ બોલ્યા નહીં, પણ સહેજ હસ્યા. પેલો જુવાન દરરોજ ત્યાં આવતો અને ભાર દઈને કહેતો કે મારે ભગવાન જોઈએ છે. પરંતુ યુવાન કરતાં પેલા ગુરુ વધારે અનુભવી હતા. એક દિવસે જ્યારે ખૂબ જ ગરમી હતી ત્યારે તેમણે પેલા જુવાન માણસને પોતાની સાથે નદીએ આવવા કહ્યું અને પાણીમાં ડૂબકી મારવા જણાવ્યું. પેલા જુવાને ડૂબકી મારી. પેલા વૃદ્ધ ગુરુએ તેની પાછળ જઈને થોડીવાર તેને પાણીમાં દબાવી રાખ્યો. જ્યારે પેલા જુવાને બહાર નીકળવાની ખૂબ મહેનત કરી ત્યારે પછી ગુરુએ તેને છોડી દીધો. બહાર આવ્યા પછી પૂછ્યું, જ્યારે તું પાણીની અંદર હતો ત્યારે તને સૌથી વધારે જરૂર શાની લાગી હતી? પેલા શિષ્યએ જવાબ આપ્યો, શ્વાસ. ગુરુએ કહ્યું, તેવી જ તીવ્ર તને ભગવાનની જરૂર લાગે છે? તેમ હશે તો તે તને એક ક્ષણમાં મળશે. જ્યાં સુધી તે પ્રમાણે ધર્મ માટેની તમને તીવ્ર તૃષ્ણા જાગી ન હોય ત્યાં સુધી તમને ધર્મ મળે નહીં. ભલે તમે તમારી બુદ્ધિ, પુસ્તકો કે પ્રતીકો દ્વારા ગમે તેટલી મથામણ કરો, જ્યાં સુધી તેવી તાલાવેલી તમારામાં પેદા ન થાય ત્યાં સુધી તમે નાસ્તિક કરતાં જરાય વધારે સારા નથી. માત્ર નાસ્તિક પ્રામાણિક છે, જ્યારે તમે તેવા પ્રામાણિક નથી. એક મહાન સંત કહેતા હતા, માનો કે એક ઓરડામાં એક ચોર છે. ગમે તેમ કરીને તેને ખબર પડી જાય છે કે બાજુના ઓરડામાં સોનાનો મોટો ઢગલો છે અને બે ઓરડાની વચ્ચે માત્ર પાતળી દિવાલ છે. એ ચોરની સ્થિતિ ત્યારે કેવી થશે? તેને ઊંઘ નહીં આવે, તે કંઈ કરી શકશે નહીં, તેને ખાવામાં પણ રસ નહીં રહે. તેનું સમગ્ર ધ્યાન પેલું સોનું મેળવવા ઉપર કેન્દ્રિત થશે. તમારું શું એમ કહેવું છે કે જો આ બધા લોકો ખરેખર એમ માને કે પરમ સુખ, પરમ કલ્યાણ અને પરમ મહિમાની ખાણ અહીં જ છે, તો જે રીતનું વર્તન તેઓ દુનિયામાં કરે છે તે રીતનું વર્તન ઈશ્વરને મેળવવા માટે કર્યા વિના રહે? માણસ જેવો ઈશ્વરના અસ્તિત્વમાં માનતો થાય છે કે તરત જ તેને મેળવવાની લાલસાથી તે ગાંડો બને છે. બીજાઓ પોતાને માર્ગે ભલે જાય, પરંતુ જેવી માણસને ખાતરી થાય છે કે તે અહીં જીવે છે તેના કરતાં વધારે ઉચ્ચ જિંદગી છે, જેવી તેને ખાતરી થાય કે આ ઇન્દ્રિયો જ સર્વસ્વ નથી, આત્માના અમર, શાશ્વત અને અવિનાશી આનંદ સાથે સરખાવતા આ પરિમિત ભૌતિક શરીર કશું જ નથી, કે તરત જ તે આ આનંદ મળતા સુધી બેચેન રહે છે.
આ ગાંડપણ, આ તૃષ્ણા, આ ધૂન એ જ ધર્મ પ્રત્યેની જાગૃતિ છે. જ્યારે આ જાગૃતિ આવે છે ત્યારે માણસ ધાર્મિક બનવાની શરૂઆત કરે છે, પણ તેને માટે ઘણો સમય લાગે છે. આ બધા પ્રતીકો, ક્રિયાકાંડો, પ્રાર્થનાઓ અને યાત્રાઓ, આ ગ્રંથો, દીવાબત્તીઓ તથા આરતી, પૂજા, ધર્મગુરુઓ વગેરે બધા તૈયારી રૂપે છે. તે આત્માની અંદર રહેલા મેલને ધોઈ નાખે છે. જ્યારે આત્મા નિર્મળ થાય છે ત્યારે સ્વાભાવિકપણે જ તેને નિર્મળતાની ખાણ ઈશ્વર તરફ જવાની ઈચ્છા થાય છે. જે પ્રમાણે સૈકાઓ થયા ધૂળથી ઢંકાયેલો લોઢાનો કટકો બધો વખત લોહ ચુંબકની નજીક જ પડ્યો હોવા છતાં તેના તરફ આકર્ષાતો નથી, પણ જેવી તેના ઉપરની ધૂળ ધોવાઈ જાય કે તરત જ તે લોઢાનો ટુકડો લોહ ચુંબક તરફ ખેંચાય છે, તે જ પ્રમાણે મનુષ્યનો આત્મા યુગોની ધૂળ, અપવિત્રતા, દુષ્ટતા અને પાપોથી ઢંકાયેલો હોય છે. અનેક જન્મો પછી આવી ક્રિયાઓ અને અનુષ્ઠાનો દ્વારા, બીજાઓ પ્રત્યે પરોપકાર અને પ્રેમ દ્વારા તે પવિત્ર બને છે, ત્યારે તેનું સ્વાભાવિક આધ્યાત્મિક ખેંચાણ ઊભું થાય છે. તે જાગ્રત થાય છે, ઈશ્વર તરફ પહોંચવાના જબરા પ્રયત્નો કરવા લાગે છે.